નમસ્કાર દોસ્તો. દોસ્તો, અગર તમને ગેસ, એસિડિટી, પેટમાં બળતરા કે જમ્યા પછી તમને પેટ ભારે થવું, તીખા ઓટકારો આવવા કે પ્રકારની કોઈ પણ તકલીફ તમને થઈ રહી છે, તો આના માટે એક શાનદાર ઈલાજ આપણા આયુર્વેદની અંદર બતાવવામાં આવ્યો છે. આયુર્વેદમાં તો એવા હજારો નુસ્ખાઓ, હજારો ઈલાજો બતાવવામાં આવ્યા છે કે જે જેમાંથી કોઈ એક બે નુસ્ખાઓ કે ઈલાજો કરીને પણ તમે જલ્દીથી રિકવર થઈ શકો, એસિડિટી, પિત્ત, ગેસ જેવી તકલીફોથી છુટકારો મેળવી શકો. એક ઈલાજ છે કે જે દરેક વ્યક્તિઓ માટે સર્વોત્તમ છે અને આને તમારે ઉલટું ન લેવું જોઈએ. ઘણા લોકો, હું તમને આગળ કહું છું કઈ વસ્તુ છે અને એના લોકો એને શું શું સમજે છે કે ભાઈ આ લેવાથી આ તકલીફ થઈ શકે, હું તમને એના ઇફેક્ટ પણ જણાવીશ. એક એવી વસ્તુ કે જે જમવાની શરૂઆત કરતા પહેલા તમારે એક ચમચી જેટલું ખાઈ લેવું જોઈએ, એ છે દેશી ગાયનું શુદ્ધ ઘી હોય તે. જમવાની શરૂઆત કરો એ પહેલા એક ચમચી જેટલું ઘી પી લો, એટલે પાંચ સાત એમએલ જેટલું ઘી છે એ તમારે પી જવાનું છે. એ પછી બે ત્રણ મિનિટ પછી તમારે જમવાની શરૂઆત કરવાની છે. આનાથી કેવું થશે, આપણી અન્નનળીમાં આ ઘી જશે એટલે અન્નનળીમાં ચીકણાશ આવશે, અને જ્યારે પણ અન્નનળી કે હોજરીની અંદર ચીકણાશ આવે અને એ પછી તમે કોઈ પણ ખોરાક ખાવાની શરૂઆત કરો તો એ ખોરાક છે સીધે સીધો જ વ્યવસ્થિત રીતે હોજરી સુધી પહોંચે છે, ત્યાં સારી રીતે ડાયજેસ્ટ થાય છે અને એ અન્ન આપણી જે આંતરડા છે એની અંદર પણ જતો રહે છે. વ્યવસ્થિત રીતે આ જે પ્રોસેસ છે એ ચાલે છે જ્યારે તમે જમવાની શરૂઆત કરતા પહેલા ઘી પી લો છો ત્યારે. અને આવું કરવાથી તમારા શરીરની અંદર થતી જે પિત્તની તકલીફ છે એનાથી છુટકારો મળી જશે, એસિડિટીથી તમને છુટકારો મળશે, ગેસ લગભગ લગભગ નહીં થાય અને ઓવરઓલ કબજિયાત જેવી તકલીફોથી પણ તમને છુટકારો મળશે. બીજી એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જે પણ ખોરાક તમે ખાવો છો એનું બિલકુલ વ્યવસ્થિત રીતે ચાવી ચાવીને સેવન કરવાનું છે. ચાવી ચાવીને સેવન કરવાથી અને અન્નનળી જ્યારે ચીકણી હોય ત્યારે એ વસ્તુ અંદર પેટમાં જવાથી એ તકલીફ, એ જે ખોરાક છે એ જલ્દીથી પાચન થાય છે અને એના તમને એના જે કોઈ પણ નાના મોટા સાઈડ ઇફેક્ટ હોય, ખાટા ઓટકારો આવતા હોય કે એ જમવાનું પાછું વળતું હોય, એ તકલીફથી પણ ધીરે ધીરે છુટકારો મળે. પિત્તના દર્દીઓ માટે દેશી ગાયનું શુદ્ધ ઘી છે એ સર્વોત્તમ દવા છે. તો એ લોકોએ તો ખાસ જમવાની શરૂઆત કરતા પહેલા બપોરે ખાસ આ વસ્તુ ઘી છે એક ચમચી પી લેવું જોઈએ. અને ધીરે ધીરે આ સિઝનમાં જે શેરડીનો રસ છે એ પણ પિત્તના દર્દીઓ માટે સર્વોત્તમ સાબિત થશે. તો એકાદ દિવસમાં એક ગ્લાસ જેટલો રસ પણ પી લેવો જોઈએ. આ વિડીયોમાં બસ આટલું જ. ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરો.